અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ દ્વારા કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. શહેરમાં હાલ અલગ અલગ જગ્યાએ કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તેમાં ખાસ જુહાપુરા વિસ્તારમાં સિનિયર આઈપીએસ અધિકારીઓની સાથે પોલીસની ટીમ કોમ્બિંગ કરવા પહોંચી હતી. અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર અને ત્રણ જેટલા DCP તેમજ સોથી વધુ પોલીસ કર્મચારીઓ વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું.
આપણે વેજલપુર વિસ્તારમાં જે જુહાપુરા અને ફતેવાડી વિસ્તાર છે એમાં મેગા કોમ્બિંગ સર્ચનું આયોજન કરવામાં આવેલ છે. એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને ચારસોથી વધારે સ્ટાફ અત્યારે જોડાયા છે અને જુદા જુદા દસ ટીમો પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાનીમાં અત્યારે ચેકિંગ કરી રહી છે. એમાં જે અસામાજિક તત્વો છે, બુટલેગર છે, એને તમામને અત્યારે ચેક કરવામાં આવી રહ્યા છે અને વાહન ચેકિંગ ડ્રાઈવ પણ ચાલુ છે અને જે કોઈ ચરી ચપ્પા કે શંકાસ્પદ વસ્તુ સાથે મળશે એના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવશે.